DNTV, a leading local news channel of Vadodara.
વહીવટી તંત્ર અને દાતાઓના સહયોગથી ગોધરા નારી કેન્દ્રની દીકરી ભારતીના ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવ્યા છે. આ પ્રસંગે કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર સહિત કલેક્ટર, ડીડીઓ અને દાતાઓ સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા. આ લગ્નમાં દીકરીના માતા પિતા તરીકેની ભૂમિકા શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ચેરમેન યોગેશભાઈ અને પ્રીતિબેન જોશી બન્યા હતા. તેઓએ પોતાની દીકરી નહીં હોવાથી એક દીકરીના લગ્ન અને કન્યાદાન કરવાની મળેલી તકને પોતાનું સૌભાગ્ય માન્યું હતું. આ પ્રસંગે મંત્રી ભાનુબેન બાબરિયાએ નવદંપતીને શુભકામનાઓ પાઠવી હતી, જ્યારે શિક્ષણ મંત્રી કુબેરભાઈએ ભારતીને તેના ભાઈ તરીકેની જવાબદારી સ્વીકારી સુખી દાંપત્ય જીવન વ્યતીત કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કિન્નર સમાજે પણ ઉપસ્થિત રહી કન્યાદાન કરી સામાજિક ભૂમિકા અદા કરી હતી.
અને સાથે સાથે આપણા જે દાતાઓ જે અહીંયા મદદ કરી છે એમને પણ શુભેચ્છા અને સવિશેષ શુભેચ્છા આપણા કુલદીપ અને ભારતી, એમને જીવનની આ નવ દંપતી જીવનની આ શરૂઆત સાત પગલાંથી કરી છે, એમને ઢેર સારી શુભકામના પાઠવું છું. અત્યારે સરકારના પ્રતિનિધિ તરીકે અહીં ઉપસ્થિત રહ્યો છું, પણ મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો દિવસ છે આ જીવનનો કે આ દીકરી મારી વિધાનસભા સંતરામપુરમાં એ સાસરી પક્ષે મિત્રો આવી રહી છે. અમારા આશીષભાઈ જોશી, આશીષભાઈ જોશી પપ્પાને બરાબર, એટલે આપણી જવાબદારી બધાને છે. હું પણ જવાબદારીમાં સામેલ થઉં છું. એટલે ભારતીને મારી વિનંતી છે કે હું તારા ભાઈ તરીકે સંતરામપુરમાં છું, એટલે ચિંતા કોઈ પણ બાબતને. ઇન્દિરા ગામ, ઇન્દિરા ગામ છે આપણું સંતરામપુર વિધાનસભાનું. ભલે કુલદીપ તો નોકરી અહીંયા કરે છે, પણ અવાર જવાર આપણા વતનમાં આવવાનું થશે. હું પણ મુલાકાત લેતો રહીશ અને આશીષ કુમાર, એમના પપ્પા અને મમ્મી બધા સાથે મળીને ભારતીનું અમે પણ ધ્યાન રાખીશું. અને આ તબક્કે પુનઃ હું ઢેર સારી શુભકામના પાઠવું છું આપણા કુલદીપ અને ભારતીને. એમના જીવનમાં એ ખૂબ આગળ વધે અને કોઈ પણ સંશય વગર એ આ પોતાના જીવનની શરૂઆત જે કરી, એમાં અમારા બધાની, સરકારની, આપણા સમાજની, આપણા દાતાઓની, આપણા શ્રેષ્ઠીઓની બધાની શુભકામના આપની સાથે છે.